ભારતમાં મકર સંક્રાંતિનો તહેવાર અલગ અલગ માન્યતાઓ સાથે ઉજવવામાં આવે છે. તેને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. જ્યોતિષીઓના મતે મકર સંક્રાંતિ પર કેટલીક વસ્તુઓ દાન કરવાથી જીવનની સમસ્યાઓથી રાહત મળે છે. આ વર્ષે મકર સંક્રાંતિ પર કેટલાક શુભ યોગ પણ બની રહ્યા છે. આ સંયોગમાં પાંચ વસ્તુનું દાન કરવામાં આવે તો સૌથી વધુ લાભ થાય છે. મકર સંક્રાંતિના દિવસે કાળા અડદની દાળમાંથી બનેલી ખીચડીનું દાન કરવું જોઈએ. આ દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે શ્રદ્ધા સાથે ગોળનું દાન કરવાથી ગ્રહોના રાજા સૂર્ય પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી આત્મવિશ્વાસ વધે છે. મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન અવશ્ય કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પાણીમાં કાળા તલ ઉમેરી ભગવાન સૂર્યને અર્ઘ્ય ચડાવવાથી તે પ્રસન્ન થાય છે. જો મકર સંક્રાંતિના દિવસે ઊનના વસ્ત્રો જરૂરિયાતમંદોને દાન કરવામાં આવે તો કુંડળીમાં શનિ અને રાહુના દોષ દૂર થાય છે. મકર સંક્રાંતિ પર ઘી અને દાબડાનું દાન કરવાથી ધનના દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે.